નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મનોરમાબેન પોતાના ઓરડામાં બેઠી બેઠી બોર થઈ રહી હતી, એટલેથી જ પોતાની વહુ રત્ના પાસે જઈને કહ્યું, વહુ, કોઈ કામ હોય તો કહી દો, હું કરી દઈશ. રત્નાએ હંમેશાની જેમ રૂમખાથી જવાબ આપ્યો, માની, તમને કશું નહીં થાય, તમે જઈને ચૂપચાપ આરામ કરો. મનોરમાબેન શાંતિપણે પાછી પોતાના ઓરડામાં આવી અને સાંજે જ્યારે તેમનો પુત્ર સુમિત ઓફિસમાંથી ઘરે આવ્યો ત્યારે મનોરમાબેને કહ્યું, બેટા, તારા પપ્પાની તસવીર નીચે પડીને તૂટી ગઈ છે. મેં ઉપાડી તો મારા હાથમાં પણ કાચ વાગી ગયું. મને બરાબર દેખાતું નથી, તું થોડું જોશે. અને હા બેટા, સમય મળે તો તારા પપ્પાની તસવીરનું ગ્લાસ નખાવી દે, ઘરમાં તૂટેલી તસવીર. મનોરમાબેન આગળ કંઈક બોલે હોય તે પહેલાં જ સુમિત ગુસ્સાથી બોલ્યો, માં, શું જરૂર છે તમને પપ્પાની તસવીરમાં વારંવાર નીચે ઉતારવાની? પણ બેટા. માં પ્લીઝ, તમે મારી નાની નાની વાત માટે પરેશાન ન કરો. હું ઓફિસથી થાકી હારીને ઘરે આવું છું, થોડી શાંતિ પણ ન મળે? આ કહીને સુમિત પોતાના ઓરડામાં ચાલ્યો ગયો. મનોરમાબેન બેનના હૃદય સાથે એક ઉદાસી છવાઈ ગઈ. તેમનું મન ભારે થઈ ગયું, કારણ કે તેમના હાથમાં ઘણું દુઃખ જ હતું અને છતાં પણ તેમના પુત્રએ તેમની વાત સાંભળવું પણ જરૂરી ન સમજ્યું. પોતાના આંસુ પોંચીને મનોરમાબેન ત્યાંથી ઉઠીને અલમારીમાં દાજક કહીને કંઈક શોધવા લાગી. તેમણે એક જૂનું ચશ્મું મળ્યું. તેણે ફ્રેમ નીચે ડાંગી તૂટેલી હતી. તેને જોઈને તેની આંખો ઝળહળાટ આવી. તેમણે ચશ્માનું થોડું સાફ કર્યું અને પાછી ધબકતા હાથે તેને પહેરીને પોતાના હાથમાંથી કાચ કાઢવા લાગ્યા. ઘણી મહેનત પછી આખરે તે કાચ કાઢી શક્યો. દિન પ્રતિદિન આ વ્યવહારને વધુ વધી રહ્યો હતો. ઘણીવાર રત્ના તો કહી દેતી, એટલી ઉંમર થઈ ગઈ છે પણ શાંતિમાંથી એક જગ્યાએથી બેસી શકતી નથી. જ્યારે જુઓ ત્યારે કંઈક ને કંઈક કરી રાખે છે. તો સુમિત પણ રત્નાને સમર્થન આપતો, માં, તમે એક જગ્યાએ બેસી કેમ નથી શકતા? ઇધર ઉધર ન ખાંજવાની જરૂર છે. પુત્ર પુત્ર બધું સાંભળીને મનોરમાબેનનું હૃદય તૂટી જતું. તેમણે ક્યારેક વિચાર્યું પણ ન હતું કે એક દિવસ આવો આવશે કે જ્યારે તેઓ પોતાના ઘરમાં અજાણ્યા જેવા લાગવા અનુભવાશે. મનોરમાબેન પણ હવે જીવનમાં અંતિમ તબક્કે હતી. વાળ બરફ જેવા સફેદ થઈ ગયા હતા અને ચહેરા પરની જરજીઓ તેમના સંઘર્ષની સાક્ષી બતાવી રહી હતી. તેમણે આખું જીવન પોતાના બે બાળકોની સંભાળમાં પસાર કર્યું હતું. પતિના અવસાન પછી તેમણે એકલા જ બંને બાળકોને મોટા કર્યા હતા. દિવસ કે રાત કોઈ શોખ ના, ના કોઈ આરામ, બસ એક જ સપનું કે તેમના બાળકો ખુશહાલ જીવન જીવે. જ્યારે સુમિત મોટો થયો, નોકરી લાગીને લગ્ન પણ થઈ ગયા, ત્યારે મનોરમાબેનને લાગ્યું કે હવે તેમની જિંદગીની શાંતિ આવશે. પણ કંઈક પણ તેમણે વિચાર્યું જેમ થયું નહીં. બહુ આરામ આવતા તેમની બધી વાતોમાં ટોકવા લાગી. વહુ સાથે સાથે પુત્રના વર્તન પણ બદલાવ આવવા લાગ્યા. મનોરમાબેનને લાગવાના લાગ્યું હતું ને ઘરમાં એક જ બોજ બની ગયા હતા.
મનોરમાબેન તેમની પુત્રી પ્રાચી માટે લગભગ માતાને ફોન પર વાત કરતી ત્યારે તેમને અવાજમાં ઉદાસી અનુભવાતી. માં, બધું ઠીક છે ને? પ્રાચી ઘણીવાર પૂછતી, પણ મનોરમાબેન હંમેશા હસીને જવાબ આપતી, હા બેટા, બધું સારું છે. પણ અંદરથી તેઓ તેમની પીડા છુપાવી શકી રહી હતી. એક દિવસ જ્યારે પ્રાચી માયકે આવી ત્યારે તે સીધી પોતાના માતાના ઓરડામાં ગઈ. તે સમજી ગઈ કે કંઈક તો કંઈક ખોટું થઈ રહ્યું છે. માં, સાચું કહો, તમે રડી રહ્યા હતા? ભાઈ ભાભી તમારું અપમાન કરે છે? પ્રાચી ચિંતિત થઈને પૂછ્યું તો મનોરમાબેન હળવેથી બોલી, અરે નહીં બેટા, એવું કશું નથી. તે હંમેશા મારું ઘણું ધ્યાન રાખે છે. બસ ક્યારેક પપ્પાની યાદ આવી જાય છે એટલે આંખો ભીંજાઈ જાય છે. મનોરમાબેન પ્રાચીને કંઈ કહેવા નથી ઈચ્છતી કે પુત્રી વહુને તેમનો કેટલો અપમાન કરે છે. પણ પ્રાચી બધું સમજી ગઈ હતી, પણ કંઈ કહી ન શકી, કારણ કે તેઓ જે કંઈ કહેશે તો તેના ગયા પછી માતાને વધુ હેરાન કરવામાં આવશે. આ વિચારીને તેમણે પોતાની માતાને કહ્યું, માં, તમે મારી સાથે મારા ઘેર ચાલો ને. પ્રાચીની વાત સાંભળીને મનોરમાબેન ધીમેથી બોલી, કઈ વાત કરે છે બેટા? કોઈ માં પોતાની દીકરીના ઘેર કેવી રીતે આવી શકે? અરે માં, પોતાની દીકરીના ઘેર પાણી પણ ન પીએ તો પછી હું તમારા ઘેર કેવી રીતે આવી શકું અને રહી શકું? અને લોકો શું કહેશે? પુત્ર વહુ હોવા છતાં તમે પોતાની દીકરીના ઘેર રહે છે. એટલે બેટા, હું તને નથી ઈચ્છતી કે મારા પુત્ર વહુ વિશે કોઈ પણ કહે. માતાની વાત સાંભળીને પ્રાચી સમજી ગઈ કે કેટલું પણ કહી લે પણ માતા એની સાથે નહીં જાય. થોડીવાર માતા સાથે વાતચીત કરીને પ્રાચી જ્યારે તેના સસરાળ ચાલી ગઈ. આવતીકાલે રવિવાર હતો. સુમિત અને રત્ના તૈયાર થઈને ઘરેથી બહાર નીકળવા લાગ્યા. તેવા સમજે જોઈએ અને મનોરમાબેને પૂછ્યું, બેટા, ક્યાં જઈ રહ્યા છો? તો રત્ના ગુસ્સેથી બોલી, માની, તમને એટલી પણ સમજ નથી કે જ્યાં કોઈ બહાર જતું હોય ત્યારે તેને અટકાવતા નથી. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં તમારો રાય અવશ્ય જરૂરથી જણાવજો. સુમિતે ઝડપથી રત્નાનો હાથ પકડી લીધો અને કહ્યું, અરે રત્ના, તું પણ કોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે? ચાલ, મોડું થઈ રહ્યું છે. પછી માતાની તરફ વળીને કહ્યું, અને હા માં, તમે પૂછી રહ્યા છે ને ક્યાં જઈ રહ્યા છીએ, તો સાંભળો, અમે બે દિવસ માટે ફરવા જઈ રહ્યા છીએ. આ કહીને સુમિત અને રત્ના દરવાજો બંધ કરીને ચાલ્યા ગયા. એ વિચાર્યા વગર તેમના ગયા પછી માં એકલી કેવી રીતે રહેશે, શું ખાશે? મનોરમાબેન ચૂપચાપ દરવાજાની તરફ જોઈ રહી હતી, જાણે કે કંઈક કહેવાની હિંમત ભેગી કરી રહી હોય, પણ તેમની પાસે શબ્દો ન હતા. હવે બપોર થઈ ગઈ હતી અને અંતે ભૂખ તેમનું પેટ દુખવા લાગ્યું. તેઓ ઉઠીને ધીમે ધીમે રસોડામાં ગયા, પરંતુ ત્યાં તો દ્રશ્ય જોઈ તેમનું હૃદય ઉલળી ગયું. બધું બેદરકાર પડેલું હતું અને થકાવટ અને ભૂખ છતાં તેમણે પહેલાં રસોડાની સફાઈ કરી. હાથમાં હવે તે શક્તિ નહોતી, પણ તેમણે પોતાનું સંભાળ્યું. ગેસ ચાલુ કરીને પોતાના માટે દાળ ભાત ચડાવી દીધા.
પછી થોડો સમય માટે તે રસોડામાં બેસી ગયા. થકાવટ એટલી હતી કે જ્યારે તેમણે ઊંઘ આવી ગઈ, ખબર નહીં પડી. તેથી જ્યારે પણ તેઓ ઊંઘ આવી અને ઊંઘ ખુલી ત્યારે મનોરમાબેને જોયું કે ભાત અને દાળ હજુ પણ અર્ધપકા હતા અને ગેસ બંધ હતો. તેમણે ફરી ગેસ ચાલુ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ માત્ર આગ હટકી અને ટીકમાઈ હતી અને બુંજાઈ ગઈ. કદાચ સિલિન્ડર ખતમ થઈ ગયું હતું. પછી તેમણે વિચાર્યું કે ફ્રીજમાં રાખેલું ખાવાનું ખાઈ લે, પરંતુ જ્યારે તેણે ફ્રીજ ખોલ્યું ત્યારે તેમાં કશું પણ ન હતું. આ જોઈને તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમના પ્રશ્ન એક જ ઉદ્ભવવા લાગ્યો, શું હવે પોતાના ઘરમાં તેમને બે ટાઈમ રોટી માટે સંઘર્ષ કરવો પડશે? મનોરમાબેન બાયું હયું ધરે અને જવાબ આપી રહી હતી. ભૂખ અને કમજોરીને કારણે તેમને હિંમત તૂટી ગઈ હતી. સુમિત અને રત્ના પાછા ફરવાની કોઈ ખબર ન હતી. ન કોઈ ફોન આવ્યો કે ન કોઈ સંદેશ. કાંપતા હાથોથી તેમણે મોબાઈલ ઉઠાવ્યો અને થોડીવાર સુધી નંબર શોધતા રહ્યા અને પછી તેની આંગળીમાં એક નામ પર અટકી, પ્રાચી. તેમણે ઊંડો શ્વાસ લઈને ફોન લગાવી દીધો. જેમ જેમ પ્રાચીએ ફોન ઉઠાવ્યો તેમ તેમ મનોરમા બાની ગળા ભરાઈ ગઈ. બેટા, હવે અહીં આવ, વધુ શક્તિ નથી, તું આવી જા. પ્રાચીએ તરત જ કહ્યું, માં, ચિંતા ન કરો, હું આવી રહી છું. આ સાંભળતા જ મનોરમાબેન બે આંખમાંથી આંસુ વહી ગયા. આ દીકરી હતી જેણે તેને હંમેશા માટે પરાયું ધન માની લીધું હતું. આ જ વિચારોમાં તેમણે ક્યારેય ક્યારેય અનુભૂતિ થવા દેતી ન હતી કે તેમની દીકરી પણ તેના માટે એટલો જ પ્રેમ ધરાવે છે જેટલું પહેલાં કરતી હતી. પણ આજે જ્યારે કોઈ સહારો ન દેખાયો ત્યારે તેણે તરત જ દીકરીને ફોન કર્યો. તેમણે પોતાના આંસુ પૂછતા ફોન કાનથી દૂર કર્યો. આંખો બંધ કરીને ઊંડો શ્વાસ લીધો. આજે પ્રથમવાર તેમણે લાગ્યું કે તેઓ એકલા નથી, કોઈક પોતાનું તેમને મળવા આવી રહ્યું છે. તેમ છતાં પોતાની આંખો આંસુ હતા, કેમ કે દીકરો તેમને વૃદ્ધાવસ્થાનું આધાર બનવા જોઈએ અને એ જ સમયે એકલતાની ખીણમાં ધકેલી ચૂક્યો હતો. તેમણે ઘરમાં ચારેકોર નજર ફેરવી. બધું ખાલી ખાલી લાગતું હતું. આ એ જ ઘર હતું જ્યાં ક્યારેય સુમિત હાંસી કૂદતી હતી અને જ્યાં તેમની હાથેથી બનેલો ખોરાક સુવાસ આખા ઘરમાં ફેલાતી હતી. પણ હવે આ ઘરમાં માત્ર શૂન્યતા હતી. એક એવી શૂન્યતા છે કે જે હૃદય કાપી ઉઠી રહી હતી. લગભગ એક કલાક પછી દરવાજા પર ઘંટી વાગી અને મનોરમાબેન લથડતા પગલે દરવાજા સુધી ગયા અને સામે તેમની દીકરી પ્રાચી ઊભી હતી. આંખોમાં ચિંતા અને ચહેરા પર ગુસ્સો અને દિલમાં માતા માટે બહેતર પ્રેમ લઈને. માં. પ્રાચીએ તેમને જોતા જ ભેટી વળગી અને પછી શું, મનોરમાબેનના રોકાયેલા આંસુ વહેવા લાગ્યા. કેટલાય દિવસોથી જે દુઃખ તેણે હૃદયમાં દબાવી રાખ્યું હતું તે હવે પ્રાચીની વહાલભરી ગોદમાં ભળીને નીકળી પડ્યું. પ્રાચીના પછી વિકાસ પણ તેમની સાથે આવ્યા હતા. તેમણે આગળ વધી મનોરમાબાના પગ સ્પર્શ કર્યા અને પ્રેમથી કહ્યું, માજી, તમે અમને પહેલાં શા માટે બોલાવ્યા ન હતા? મનોરમાબેને કોઈ જવાબ આપ્યો નહીં. તેમણે ફક્ત પ્રાચીને જોઈ રહ્યા હતા, જાણે કે વિશ્વાસ ન આવી રહ્યો હોય કે તેમની માટે આટલો ખ્યાલ આવી શકે.
પ્રાચી ઘરની અંદર ગઈને ચકોર નજરે દોડાવી અને છચરછાયું ઘર, રસોડામાં રહેલી અકપક ભાત અને ખાસી ગેસ અને માતાને નબળી હાલત, આ જોઈને તેણે ગુસ્સામાં પણ આવ્યો અને દુઃખ પણ થયું. ભાઈ અને ભાભી ક્યાં છે માં? તેણે પૂછ્યું અને ફરવા ગયા છે, મનોરમાબેને ધીમેથી જવાબ આપ્યો અને આ સાંભળતા જ પ્રાચીનો ગુસ્સો ઉફળી ઉઠ્યો. માં, તમને આ સ્થિતિમાં મૂકીને તેઓ મોજશોખ ફરવા નીકળી ગયા. તેમણે પણ નથી સમજાતું કે ઘરમાં ન ખાવાનું છે કે ન કોણે રાખી કરનાર છે. મનોરમાબેન બાના સૌ મૌન રહી. પ્રાચુએ વધુ પ્રશ્ન ન કર્યા અને સીધા અંદર ગઈને માતાના કપડાં પેક કરવા લાગી. તો દોસ્તો, ભાઈ અને ભાભી માટે તમે એકમાત્ર જવાબદારી બની ગયા છો, પણ મારા માટે તમે આખી દુનિયા છો. હવે તમે મારી સાથે જ જશો. મનોરમાબાની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે દુઃખ પણ ન હતા અને રાહત પણ ન હતા. તેમણે ધીમે હાંફ ભરી. પણ બીજી બાજુ સુમિત અને રત્ના શિમલાની ઠંડી ઘાટીઓમાં ફરતા હતા. તેઓ મોજ અને મસ્તી કરતા, જ્યારે તેમની સામે એક અજાણી વ્યક્તિ આવી. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ ડૉક્ટર રાજીવ કહેતા હતા. એ ડૉક્ટર તો તેમણે ક્યારેય રત્નાની જાન બચાવી હતી. સુમિત તરત જ તેમની પાસે ગયો અને ખુશીથી બોલ્યો, ડૉક્ટર રાજીવ, તમે અહીં? તમને યાદ છે કે તમે મારી પત્ની રત્નાની જાન બચાવી હતી? હું તમારો હંમેશા ઋણી રહીશ. ડૉક્ટરે હલકી સ્મિત સાથે સુમિતભર્યું અભિવાદન કર્યું, પણ તેમના ચહેરા ઉપર થોડું સંકોચ હતું. પછી તેણે સુમિત અને રત્નાને એક ખૂણામાં બેસવાનો ઇશારો કર્યો અને ગંભીર સ્વરે બોલ્યા, સુમિત, હવે સમય આવી ગયો છે કે તમે એક સત્ય કહું કે જે તું હંમેશા જાણતો નથી. સુમિત અને રત્ના બંને ચોંકી ગયા. કયું સત્ય ડૉક્ટર સાહેબ? સુમિતે આશ્ચર્યથી પૂછ્યું. ડૉક્ટર રાજીવે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, સુમિત, ઓપરેશન પછી રત્નાની સ્થિતિ ગંભીર હતી. તેણે કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂર હતી. તું હંમેશા તે માની બેસ્યો હતો અને કોઈ અજાણી દાતાની કિડની મળી હતી, પણ સત્ય એ છે કે કિડની તારી મા મનોરમાની હતી. આ સાંભળતા સુમિત અને રત્નાનો ચહેરાનો રંગ ઉડી ગયો. રત્નાએ આશ્ચર્યથી પૂછ્યું, મા બાએ આપી હતી? ડૉક્ટરે મસ્તક હલાવ્યું, હા, તેમણે તેમની એક કિડની આપવાનો નિર્ણય કર્યો હતો, પણ તેમણે મને કહ્યું હતું કે આ વાત તારા સુધી ક્યારેય ન પહોંચે, કેમ કે તેઓ ઈચ્છતા ન હતા કે તને આ લાગણી સાથે બાંધી રાખે. પણ આજે જ્યારે મેં તમને એકલો જોયો તો મને લાગ્યું કે તને આ સત્ય ખબર હોવી જોઈએ. સુમિત, તારી માતાએ પોતાની જાનના જોખમે તારી પત્નીને નવજીવન આપ્યું. હવે તારે તેનો સંભાળ રાખવો જોઈએ. ડૉક્ટરની આ વાર્તા જોઈને સાંભળીને રત્નાનો ગળો સુકાઈ ગયો. સુમિત પણ શરમ અને પસ્તાવાથી નીચે જોતો રહ્યો. રત્નાની આંખો સામે ફરવા લાગ્યો અને કલ્પના કરી શકતી ન હતી કે માતા સાથે તેણે સુચિત સાથે એટલું ખરાબ વર્તન કર્યું. તે જ માતાએ પોતાની જાનના જોખમે મૂકીને તેને જિંદગી બચાવી હતી. સુમિતે પોતાની ભૂલનો અનુભવ કર્યો અને તેની આંખો ભીનાશ ભરાઈ ગઈ. બંને એકબીજા સામે તરફ જોયો તો દિલથી એક જ વિચાર હતો, પસ્તાવો અને માતાને મળવાની ઈચ્છા.
શિમલાથી ઘરે તરફ વખતી વખતે બંને નક્કી કર્યું, ઘેર પહોંચતા જ તેઓ પોતાની માતાની માફી માંગશે અને તેમની કદી એકલતી અનુભવી દેશે નહીં. પણ જ્યારે તેઓ ઘેર પહોંચ્યા અને દરવાજો ખોલ્યો ત્યારે ઘરમાં શાંતિ છવાયેલી હતી. તેમણે આશા હતી કે માતા અંદર હશે, પણ ખાલી લાગતું હતું. સુમિત અને રત્ના એક તરફ પોતાના દીકરાને પોતાના ઓરડા તરફ દોડી ગયા અને મનોરમાજી ક્યાં ન હતા. એ સમયે રત્નાની નજર ટેબલ ઉપર મૂકેલા કાગળ ઉપર પડી. કળકળાતા હાથે તેણે ચીઠી ઉઠાવીને જોરથી સુમિતને બોલાવી, સુમિત જુઓ, માતાએ ચીઠી છોડી છે. સુમિતે ઝડપથી રત્નાના હાથમાં ચીઠી લીધી અને વાંચવા લાગ્યા. પ્રિય સુમિત અને રત્ના, તમારી જિંદગીમાં મારી કોઈ જગ્યા નથી અને એ વાત હવે તમને સમજાઈ ગઈ છે. હું હંમેશા મારી ખુશી માટે દુઆ કરું છું, પણ હવે આ ઘરમાં મને ઘૂંટાય છે. મેં મારી માટે એક નવી જગ્યા શોધી લીધી છે, જ્યાં હું મારી બધી જિંદગી વિતાવીને શાંતિથી જીવી શકું. મારી ચિંતા ન કરશો નહીં. તમારી માતા મનોરમા. ચિઠ્ઠીમાં વાંચતા જ સુમિત અને રત્નાની આંખોમાં આંસુ આવી ગયા. સુમિતે ચિઠ્ઠી ટેબલ પર મૂકીને દુઃખ સાથે કહ્યું, આપણે ભૂલના કારણે માતા આ ઘર છોડીને ચાલી ગઈ. રત્નાએ પણ રડીને કહ્યું, અમે અમારી માતા સાથે એવું ખરાબ વર્તન કર્યું છે. હવે કોઈ પણ પરિસ્થિતિમાં આપણે તેમને પાછા લાવવી જ પડશે. સુમિતે રત્નાની તરફ જોયું અને ગંભીર અવાજમાં કહ્યું, હા રત્ના, પણ હવે અમારી સાથે માતાને શોધવી પડશે અને અમારું કૃત્ય અમારા માટે માફી માંગવી પડશે. હવે અમે કોઈને કદી પણ એકલા અનુભવવા દેશું નહીં. બંને તરફ માતાને શોધવા નીકળી ગયા. તેમના દિલમાં પસ્તાવાનો ભાર હતો, પણ સાથે સાથે એક મજબૂત સંકલ્પ પણ હતો કે તેઓ પોતાની માતાને પાછા લાવી તેમનું જીવન ખુશીઓથી ભરેલું બનાવશે. તેમણે આખા શહેરમાં મનોરમાજીને શોધવી લીધા. દરેક જગ્યાએ પૂછપરછ કરી, મંદિર, ધાર્મિક આશ્રમ અને માતાના જૂના મિત્રો, દરેક જગ્યાએ પણ તેમનો કોઈ પતો ન હતો. થાકી હારીને જ્યારે તેઓ ઘરે પરત ફર્યા ત્યારે રત્નાએ ચિંતિત સ્વરે કહ્યું, સુમિત, માતા કદાચ પ્રાચીના ઘેર ગઈ હશે. પ્રાચીનું નામ સાંભળતા સુમિત ચીડાઈને બોલ્યો, નહીં રત્ના, માતા પ્રાચીના ઘરે કદી નહીં જાય. શું તું માતાને નહીં જાણતી? તેમણે હંમેશા કહ્યું છે કે દીકરીનું ઘર તો પરાયા ધન કહેવામાં આવે છે. દોસ્તો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તેઓ તેમના દીકરાના ઘર છોડીને તેમના દીકરીને ઘેર કદી નહીં જાય. રત્નાએ સુમિતને સમજાવતા કહ્યું, સુમિત, માતા ત્યાર સુધી તેમના જૂના અને માન્યતામાં જીવતા હતા, પણ આપણે તેને જેમ જેમ એકલતા આપી પછી કદાચ તેમણે અનુભવી લીધું હશે કે તેમના માટે ખરેખર સહારો કોણ છે. જો તેઓ ક્યાંય ન ગયા હોય તો વિશ્વાસ રાખ, તેઓ પ્રાચી પાસે જરૂર હશે. આ સાંભળીને સુમિત મૂંઝાઈ ગયો અને રત્ના બોલી, એકવાર ફોન કરીને જોઈ લે. સુમિત, જો માતા ત્યાં ન હશે તો ઓછામાં ઓછું તરસ તો મિટાઈ શકીશું કે તેઓ ત્યાં નથી. સુમિતે ફોન ઉઠાવ્યો અને પ્રાચીનો નંબર લગાવ્યો. હેલો પ્રાચી, માતા શું તારા ઘેર છે? થોડો સમય શાંતિ છવાઈ ગઈ ને પછી પ્રાચીએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, આજે તને માતાની બહુ ચિંતા થઈ રહી છે ને? હા ને? નહીં તો તું એકને છોડીને ગયો હતો.
ખાવાનું પણ રાખીને નહોતો ગયો, ન ગેસની વ્યવસ્થા કરીને. પ્રાચીના શબ્દો સાંભળી સુમિતના દિલમાં તીર સમાન જેમ ઘૂસી ગયા. તે જાણતો હતો કે પ્રાચી સાચું કહી રહી હતી. તેણે ઊંડો શ્વાસ લીધો અને ભીંજાયેલા અવાજમાં બોલ્યો, પ્રાચી, મને ખબર છે કે તું બહુ મોટી ભૂલ કરી છે. મેં માતાને પ્રેમ અને સન્માન નથી આપ્યું જેથી તેઓ હકદાર હતા. પણ હવે હું મારી ભૂલ સુધારવા માંગુ છું. મને મા સાથે વાત કરાવી લે, પ્લીઝ. પ્રાચીએ થોડો વિચાર કર્યો, પછી કહ્યું, માતા હમણાં આરામ કરી રહ્યા છે, પણ જો સાથે જ પસ્તાવો થઈ રહ્યો હોય તો આવીને માતા પાસે માફી માંગી લે. સુમિતની આંખો ભીની થઈ ગઈ અને તેણે તરત કારની ચાવી લીધી અને રત્નાને કહ્યું, ચાલ, આપણે માતા પાસે જવું છે. આ સાંભળીને રત્નાએ પણ હળવા શ્વાસ લીધા અને બંને તરફ પ્રાચીના ઘેર નીકળી ગયા. રસ્તાભરમાં સુમિતના મનમાં માતાની છબી ફરતી હતી. શું માતા મને માફ કરી શકશે? વિચાર કરતા કરતા તેઓ ક્યારે પ્રાચીના ઘેર પહોંચ્યા તે તેમણે ખબર પણ ન પડી. તેમણે જઈને ડોરબેલ દબાવી અને પ્રાચીએ દરવાજો ખોલ્યો. તેમણે આંખોમાં ગુસ્સો હતો, પણ ચહેરો એના ભાઈ અને ભાઈ બહેનનો પ્રેમ દેખાતો હતો. તે કંઈ બોલ્યા વગર અંદર ચાલી ગઈ. સુમિત અને રત્ના તેમની પાછળ પાછળ અંદર ગયા. સુમિત નજરમાં ખંડના અવાજે માતાને શોધવા લાગી. જ્યારે નજર તેની મનોરંજન પડી, તે પથારી પર આરામ કરી રહ્યા હતા અને માતાને જોઈને સુમિતની આંખો ભીની થઈ ગઈ. પ્રાચીએ ઊંડો શ્વાસ લીધો અને થોડા નરમ અવાજમાં કહ્યું, ભાઈ, માતાએ આખી જિંદગી તારા માટે અને તારા ઘરને બનાવવામાં લગાવી છે અને બદલામાં તેમને શું મળ્યું? ફક્ત એકલતા. આ સાંભળીને સુમિતની આંખોમાં શરમ નીચે ઝૂકી ગઈ. રત્નાએ પણ પોતાના દોષો લાગ્યા અને સુમિત ઘૂંટીએ બેસી ગયો અને ધીરેથી માતાને હાથ પકડ્યો. જેમ જેમ મનોરમા જીની આંખો ખુલવા લાગી તેમ સામે સુમિતને જોયું ત્યારે થોડી ક્ષણ માટે કંઈ સમજણમાં ના આવ્યું. માતા, કૃપા કરીને મને માફ કરી દો. સુમિત ગળામાં ભરાવ આવી ગયો અને મનોરમાજી આંખોમાં આંસુ આવી ગયા, પણ તેમણે કંઈ બોલ્યા નહીં. સુમિતે તેમનું માથું મૂકીને રડી પડ્યો. હું જાણું છું માતા કે તમને બહુ દુઃખ આપ્યું છે, પણ હવે નહીં. હું તમને એકલા લેવા આવ્યો છું. હવે તમે મારા સાથે જશો. અને મનોરામજી કંઈ બોલ્યા એ પહેલાં જ પ્રાચીએ આગળ વધીને કહ્યું, સુમિત, માતા હવે આ ઘરમાં ખુશ છે. તેમણે પ્રેમ અને માળ મળવું જોઈએ. હવે મળતું હતું. સુમિતે પ્રાચી તરફ જોયું અને કહ્યું, મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. પ્રાચી, કૃપા કરીને મને માને લઈ જવા દો. ઓરડામાં ઘોર મૌન છવાઈ ગયું અને સુમિતે માના પગે સ્પર્શ કરીને કહ્યું, મા, કૃપા કરીને અમને એક તક આપો. હું તમને વચન આપું છું કે આજે તમે પછી ફરી કદી કોઈ તકલીફ નહીં થવા દઉં. રત્નાએ પણ માથું નમાવીને કહ્યું, માજી, હું પણ તમારી તમામ ભૂલો માટે લજ્જિત છું. તમારા વિના ક્યાંય ઘરની કલ્પના પણ કરી શકતી નથી. કૃપા કરીને અમારા સાથે ચાલો.
મનોરમાજીની આંખોમાં આંસુ છલકાઈ પડ્યા અને તેને સુમિત અને રત્નાને જોયા અને સમજાઈ ગયા કે તેમણે તેમની ભૂલનો ખરો અહેસાસ થઈ ગયો છે. તેની આંખોમાં સાચો પસ્તાવો સ્પષ્ટ દેખાતો હતો. તેથી તેમણે પોતાના દીકરી પ્રાચીને કહ્યું, બેટા, ઇનોને પોતાની ભૂલ માન્ય લીધી છે. તું મને સ્વીકારીને સાચી દીકરી બની બતાવી. બેટા, તારા વિના હું કદાચ તૂટી ગઈ હોત, પણ હવે સમય આવી ગયો છે કે હું મારા ઘરને પરત જાઉં. પ્રાચીની આંખોમાં આંસુ આવી ગયા અને તેમણે માતાનો નિર્ણય પર ખુશી સ્વીકારી લીધું. મનોરમાજીને દીકરીના માથા પર હાથ ફેરવી તેણે વિદાય આપીને પછી પોતાના પુત્ર વધુ સાથે ઘેર તરફ નીકળી પડ્યા. આજે તેના ચહેરા ઉપર શાંતિ હતી, કારણ કે આજે તેઓ મજબૂત નહીં પણ તેના પુત્ર વધુના બદલાયેલા વ્યવહાર સાથે ત્યાં પોતાના ઘરની તરફ પાછા ફરી રહ્યા હતા. ઘરે પહોંચીને રત્ના અને મનોરમાજી જીને હાથ પકડીને કહ્યું, માજી, આજેથી તમારું દરેક પળ ખુશીથી ભરેલું રહેશે. જ્યારે સુમિત પણ આગળ વધીને કહ્યું, માં, જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી તમને કદી કોઈ દુઃખી નહીં થવા દઉં. મનોરમાજીની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા. દોસ્તો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એકવાર કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખી દેજો. તેમણે પ્રેમથી પુત્ર અને પુત્ર વધુના માથા પર હાથ ફેરવીને કહ્યું, બસ, હવે બીજું કશી જરૂર નથી બેટા. આ મારો પ્રેમ હંમેશા બની રહે એ જ મારા માટે ઘણું છે. કહેતા પહેલાં મનોજે પોતાના પુત્ર અને પુત્રવધુને ગળે લગાવી લીધા. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. હર હર મહાદેવ.